એક દેશ જ્યારે સતત પોતાના આતંકી મનસૂબામાંથી બહાર ન આવે ત્યારે એ દેશ હાથે કરીને નોંતરે છે પોતાનો વિનાશ. પાકિસ્તાન દુનિયાની સામે એક એવું ઉદાહરણ બનવા જઈ રહ્યું છે જે ફરી એકવાર સાબિત કરવાનું છે કે તમે કોઈ શક્તિશાળી દેશની ચુપ્પીને અથવા એના મૌનને જો એની કાયરતા સતત સમજતા રહો તો એક દિવસ એ એવો પ્રતિશોધ દેશ લેતો હોય છે જેમાંથી તમે ઊંચા નથી આવી શકતા. ભારત અનેક મોરચાથી પાકિસ્તાન પર પ્રહાર કરી રહ્યું છે અને પાકિસ્તાન આ પ્રહારને જીરવી શકવાની પરિસ્થિતિમાં નથી. એમાંથી એક બહુ જ મહત્વનો મુદ્દો હતો એ ઇન્ડસ વોટર ટ્રીટી જે આપણે એમની સાથે રદ કરી એનો હતો. આ એક પ્રેસ રિલીઝ છે ઇન્ડસ રિવર સિસ્ટમ ઓથોરિટીનો, જે પાકિસ્તાનની ઓથોરિટી છે ને એમણે એક પત્રકારોને એક જે મોકલી પ્રેસ રિલીઝ, એની આ તસવીર છે. અને એમાં એ કહે છે કે ભારત તરફથી જે રીતે પાણીનો ફ્લો ઘટી રહ્યો છે અને હજી તો એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે ખાલી ચિનાબ નદીનો કરવામાં આવ્યો છે, બાકીની નદીઓમાં પણ જેમ જેમ પાણી ઘટતું જશે એમ પાકિસ્તાન માટે કેટલું મોટું જળ સંકટ થઈ શકે છે એ પરિસ્થિતિ છે. પાકિસ્તાન અત્યારે એ સ્થિતિમાં આવીને ઊભું છે કે ગમે ત્યારે બલુચિસ્તાન પોતાની જાતને આઝાદ જાહેર કરી શકે એમ છે. બલુચ લિબરેશન આર્મી સતત પાકિસ્તાન સામે લડી રહી છે. પીઓકેના પોતાના સંઘર્ષો ચાલુ છે. બાકીનો જે થોડો ઘણો વધેલો પાકિસ્તાનનો હિસ્સો છે એ ઓલરેડી એટલી બધી સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યો છે કે પાકિસ્તાનના નાગરિકો પાકિસ્તાનને ટ્વિટર પર ટ્રોલ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે બસ કરો. આ જે લોકો ખૂબ એગ્રેસિવલી ને આક્રમકતા સાથે વાતો કરી રહ્યા છે ને તમને જેમને જોઈને લાગે કે યાર આ લોકોને કોઈ શરમ જેવી વસ્તુ નહીં હોય કે એમનો દેશ સાવ બરબાદ થવા પર આવ્યો છે ને તો એ લોકો યુદ્ધને ઉકસાવી રહ્યા છે કે પ્રોત્સાહન આપી રહ્યા છે કે કટ્ટર વાતો કરી રહ્યા છે, તો એમાંથી મોટા ભાગના પાકિસ્તાનમાં રહેતા જ નથી. એ કાં તો અમેરિકામાં રહીને લખે છે, એ કાં તો બ્રિટનમાં રહીને લખે છે, કાં તો એ દુબઈમાં કે પછી સાઉદીના કોઈ દેશમાં રહીને ત્યાં બેઠા બેઠા લેવિશ લાઈફ જીવતા જીવતા પાકિસ્તાનમાં રહેતા માણસોને મરવા માટે નોતરી રહ્યા છે. ભારતે તૈયારી શરૂ કરી દીધી છે સિવિલ ડિફેન્સની. 7 તારીખે 54 વર્ષ પછી ભારત પોતાના નાગરિકોને ફરી એકવાર એનું કર્તવ્ય યાદ કરાવવાનું છે અને નાગરિકોની આ બહુ જ મોટી જવાબદારી બને છે કે દેશ પર જ્યારે આપદા આવીને ઊભી રહે છે ત્યારે બાકીની બધી વાતો બાજુ પર રહી જાય છે. આપણે કહીએ છીએ ને કે right or wrong, nation first. સાચું ખોટું, સારું ખરાબ એ સમય નક્કી કરી લેશે. અત્યારે મહત્વનું છે દેશને સર્વોપરી રાખવાનું અને એટલે જ એની એક અસર શું દેખાઈ છે પાકિસ્તાનમાં એ તસવીર તમને બતાવી છે. ઇન્ડસ રિવર સિસ્ટમ ઓથોરિટીએ એક મિટિંગ કરી હતી 5 મેએ અને એમાં એમણે અલગ અલગ વિસ્તારના એટલે ખૈબર પખ્તુન, બલોચિસ્તાન, પંજાબ, સિંધ, અલગ અલગ વિભાગના સિંચાઈ, અલગ અલગ હિસ્સાઓના, પાકિસ્તાનના અલગ અલગ પ્રાંતોના સિંચાઈ વિભાગના લીડર્સ ભેગા થયા અને પછી એમણે કહ્યું કે અર્લી ખરીફ એટલે મેથી જૂન અને પછી જૂનથી સપ્ટેમ્બર સુધીની જે સિઝન છે એના માટે જે પાણી જોઈએ એ પાણી ઘટી રહ્યું છે, કેમ કે ભારત તરફથી ફ્લો ઘટ્યો છે. અને આમાં લખ્યું છે કે it was noted with concern unanimously that sudden decrease in river Chenab inflows. Bharat તરફથી શોર્ટ સપ્લાય છે અને એના કારણે અર્લી ખરીફ સિઝનમાં ખાસો બધો શોર્ટેજ પાણીનો થઈ શકે છે. એમણે કહ્યું કે ઓલ ઓવર 21%નો શોર્ટેજ રહેવાનો છે અર્લી ખરીફ સિઝનમાં.
જો રિવર ચિનાબ છે એ નોર્મલ રહે છે તો. પણ હવે એ નોર્મલ નથી, સતત ઘટી રહ્યો છે સપ્લાય, પાણી ભારતે છોડવાનું બંધ કર્યું છે અને એટલે જ એ જોવા જઈએ તો બીજું પણ 7% પાણી ઘટશે. આ એમની પ્રેસ રિલીઝ છે અને જે બતાવે છે કે પાકિસ્તાન માટે આ સમય એટલો સરળ નથી અને એટલે જે કહી રહ્યા છે કે અત્યારે સમય છે નેશનલ સ્પિરિટને આગળ રાખવાનો, રાષ્ટ્રહિતને કે રાષ્ટ્રીય ભાવનાને આગળ રાખવાનો. પાણી જ ન બચે માણસો પાસે તો એ કઈ રાષ્ટ્રની ભાવના સામે રાખશે? બીજું, પાકિસ્તાનની રાષ્ટ્રની ભાવના કઈ, એના પર બહુ મોટો પ્રશ્ન છે. કેમ કે એક બાજુ બલુચિસ્તાન પોતાનો સંઘર્ષ કરે છે, ખૈબર પખ્તુનના માણસોની અલગ સમસ્યાઓ છે, પીઓકેની અલગ સમસ્યાઓ છે અને આ બધા પ્રાંતના માણસો ભેગા થઈને જ્યારે નજર માંડે છે પોતાની રાજનીતિ સામે, તો એ રાજનીતિ તો જેનું કોઈ અસ્તિત્વ જ નથી. પાકિસ્તાનમાં આર્મી વર્ષોથી સરકાર ચલાવે છે, આર્મી પોતાની કટ્ટરતા રોપતી આવી છે અને એ કલ્પના કરીને ડરી જવાય છે કે જો આ માણસો ભારતનો હિસ્સો હોત તો એ ભારતને કઈ સ્થિતિમાં લાવીને મૂકી દેતા. એટલી હદ સુધી ધર્માંધતા અને કટ્ટરતા એમના મનમાં ભરેલી છે. આવા સમયે ભારત માટે સૌથી મોટી જરૂરિયાત એના નાગરિકોની એકતા છે અને સરખામણીએ ખૂબ સરસ રીતે સરકાર પર ભરોસો રાખીને નાગરિકો પોતાનો કર્તવ્ય ધર્મ નિભાવી રહ્યા છે. આપણે અપેક્ષા રાખીએ કે નાગરિકોની જ્યારે સરકારને જરૂર પડે ત્યારે કોઈ જ પ્રશ્ન વગર, ધર્મ, જાતિ, સમુદાય, પ્રાંત, કોઈ જ ભેદભાવ વગર દેશ સર્વોપરી એ ભાવના સાથે જો ભારત આગળ રહેશે તો બાકીના બધા મોરચા પર સરકાર લડી લેશે. જ્યારે આપણે લડવાનો વારો આવે ત્યારે આપણે એ વાત યાદ રાખીશું કે આ દેશથી વિશેષ કશું જ નથી, તો કદાચ દુનિયાની કોઈ તાકાત આપણને નહીં હરાવી શકે. નમસ્કાર.